આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. મહેસાણાના બાસના મર્ચન્ટ કોલેજ કોઈ અગમ્ય કારણોસર એક વિદ્યાર્થીનીએ ઘરે ફાંસો ખાઈ કર્યો આપઘાત. પ્રાપ્ત માહિતી મુજબ મર્ચન્ટ કોલેજ બાસણા ખાતે અગાઉ પણ વિદ્યાર્થીનીઓ ઉપર અત્યાચારના સમાચાર. ગર્લ્સ હોસ્ટેલ B212 room નંબરમાં પંખા સાથે દુપટ્ટો બાંધીને ઘરે ફાંસો ખાધો. બીએચએમએસ ફર્સ્ટ યરમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીનીએ પોતાના રૂમમાં ઘરે ફાંસો ખાઈ આપઘાત કરવાનો કિસ્સો સામે આવ્યો. મૂળ વતન નગવાડા, સુરેન્દ્રનગર જિલ્લા, હાલ રહેવાનું બેચરાજી. મહેસાણાથી વિસનગર તરફ આવતા બાસના મર્ચન્ટ કોલેજમાં ગર્લ્સ હોસ્ટેલ રૂમ નંબર B212માં કોઈ અગમ્ય કારણોસર ઘરે ફાંસો ખાઈ આપઘાત કર્યો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કોલેજમાં તોડફોડ અને ન્યાય માટેની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા. સાથે રહેનારી વિદ્યાર્થીનીઓએ પ્રશાસન અને તંત્ર ઉપર ગંભીર આક્ષેપો કર્યા. સુસાઇડ પાછળનું રહસ્ય અકબંધ. પ્રાથમિક સૂત્રોના જણાવ્યા પ્રમાણે જે સમયે વિદ્યાર્થીની રૂમ નંબર B212માં હયાત હતી તે સમયે આખી બિલ્ડિંગમાં અન્ય કોઈ વ્યક્તિઓ હાજર ન હતા તેવું જાણવા મળ્યું. મહેસાણા પોલીસનો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના મહેસાણા પ્રાંત સહમંત્રી દીપ દેસાઈએ પ્રશાસન પર ગંભીર આક્ષેપો કર્યા. દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે કોલેજ પ્રશાસન છોડીશું નહીં. ચેતન પટેલ, મહેસાણા.
ટાઈમે અમે રાતના તો કેવું બધી જે છોકરીઓ મસ્તી કરતી હોય એ જ કરી હતી અને પછી છેલ્લે સુઈ ગયા હતા 3 વાગતા અને પછી 9 વાગ્યા હતા ત્યારે મેમ કહેવા આવ્યા અચાનકથી કે તમે હાલના હાલ નીકળો, ચેકિંગ માટે આવો છો. કોણ હોય છે ચેકિંગ માટે આવે? ઇવન મારા બ્રધર આવે ને તો બી અંદર એન્ટ્રી નહીં અલાઉ કરતા કે ના, બહાર જ રહો. તો કે તમારા પ્રિન્સિપલને બધા અહીંયા આવે છે ચેકિંગ માટે. અમે ફટોફટ તૈયાર થઈને બહાર નીકળી ગયા. મારા આયુર્વેદિકમાં દવા લેવાની હતી એટલે હું ત્યાં જ ગઈ પહેલાં કે ચલો દવા લઈ લઈએ. બધું સારું જ હતું એનું. પછી આયા નહીં એરા ચેકિંગ માટે અને પછી 12:30 વાગે છે ને હું ખાવા જતી રહી અને એરીમાં ફ્રેન્ડ અને અંદર સુસાઇડ કરી લીધું. પણ અને સુસાઇડ કર્યા પછી અમે કીધું ને એના ડૉક્ટરોને, કારણ કે નજીક જ છે, 5 મિનિટનો રસ્તો હોય, સીપીઆર આલીને બચાવી શકો, તો કોઈ આવે જ નહીં કે નામ કોણ અહીંયા પેલી મરી રહી એનું કે નામ પૂછે એ બધું કોઈ.
એટલે કેમ્પસમાં આટલી મેડિકલ કોલેજ છે તો એક ડોક્ટર ત્યાં આવવાની ફરજ નહીં બનતી?
ડૉક્ટર જ નથી આ એક કે ડૉક્ટર નહીં બસ.
ખબર પડે છે કે એક છોકરીએ સુસાઇડ કર્યું છે તો આવતું નથી, બરોબર? આખા ત્રણ, હા, કે શું,
અને પાછા બીજી છોકરીનું નામ આપે છે એ લોકો કે આ છોકરી એવું કીધું હતું કે ડેથ થઈ ગઈ છે એટલા માટે અમે તો ના પાડી.
બરોબર? આટલી મતલબ કે એ છોકરી અમારા જે જુનિયર છે એને એમને કીધું કે એ સિનિયર હતી ત્યાં ગઈ, ત્યાં જોયું કે છોકરી અંદર ગળા ફાંસો ખાય. એક માસી હતા, ફટાફટ કીધું કે આવી રીતે થયું છે, તો કોઈ ત્યાં આવતું નથી. બિચારી બે છોકરી ઉપરથી હથોડીથી, એની જાળી હતી, તોડી અને અંદર કૂદકો મારીને દરવાજો ખોલીને એવું ગયું. પછી જોયું, હાર્ટબીટ ચેક કરી તો નહોતી, બરોબર? ફોન કર્યો તો કોઈ આવવા માટે રેડી નથી કે ત્યાં. પછી જે એનો મેઇન છે એની આગળ ફોર વ્હીલ છે, અહીંયા કેટલા બધા આગળ ફોર વ્હીલ છે કીધું તો ફોર વ્હીલમાં ત્યાં ફટાફટ ના પહોંચી જાય. તો અહીંયા જે વાન છે, બરોબર, એમાં કોઈ પ્રાઇમરી ટ્રીટમેન્ટ નથી, કોઈ ડૉક્ટર નહોતું. એવામાં એને કેટલા 15 મિનિટ પછી ત્યાં જે આઈસીયુ છે ત્યાં લઈ ગયા. પછી ત્યાંથી ફોન આવે છે કે આવી રીતના થયું છે, અહીંયા નથી, બરોબર. તો બાકી બધા સર હસે છે અને અમને બધા ના પાડે છે કે તમે લોકો ના જાઓ, શાંતિથી બધું કરો. અને ત્યાંથી અમને પાછા બોલ્યા કે કશું કરવાની જરૂર નથી. અગાઉ હોસ્ટેલમાં છોકરો આવી ગયો હતો તોય ત્યાં આવી રીતે જ દબાઈ દીધું છે.
નમસ્તે, દીપ દેસાઈ, પ્રાંત સહમંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત. આજે મર્ચન્ટ હોમિયોપેથિક કોલેજમાં જે ઘટના બની એ ખૂબ જ દુઃખદ હતી અને આ ઘટનાની જાણ થતાની સાથે જ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ અહીંયા દોડી આવ્યા. અહીંયા આવીને જે જાણ્યું કે કોલેજના પ્રિન્સિપલ અને કોલેજના ટ્રસ્ટીઓ દ્વારા ઘટનાને દબાવવાની કોશિશ કરવામાં આવી. બેન જેને આ ખૂબ જ દુઃખદ રીતે જે સુસાઇડ કરવાનું પગલું ભર્યું, એ બેનને બચાવવા માટે કોઈ પણ પ્રકારના પ્રયત્નો કોલેજ પ્રશાસન દ્વારા કરવામાં આવ્યા નથી. કોલેજના પ્રિન્સિપલ દ્વારા એ બેનને બચાવવા માટે કોલેજની હોસ્પિટલ સુધી પણ લઈ જવામાં ના આવી. ત્યાંની વિદ્યાર્થીનીઓએ અને બીજા વિદ્યાર્થીઓએ સાથે મળી અને એમ્બ્યુલન્સ બોલાવી બેનને બચાવવા માટેનો પ્રયત્ન કર્યો. તેમ છતાં આ નરાધામ લોકો કે જે એક દીકરીએ જીવ ગુમાવ્યો છે, તેમ છતાં એમના પેટનું પાણી હલતું નથી. અહીંયા સુધી અહીંયા આયા વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ ત્યાં સુધી ઉપર ઊભા ઊભા હસી રહ્યા છે, છોકરાઓને ધમકાઈ રહ્યા છે કે તમે આ બધું બંધ કરી દો, તમને ફેલ કરી દઈશું, તમને અહીંયા રહેવા નહીં દઈએ, તમને અમે જોઈ લઈશું. તો આવા જે શિક્ષણમાં બેઠેલા આજે નરાધામ, ખરેખર એ લોકો પ્રોફેસર કે પ્રાધ્યાપકોના નામે શિક્ષણ જગતમાં કલંક છે. આવા લોકો જ્યાં સુધી સ્વૈચ્છિક રાજીનામું નહીં આપે અને પોલીસ તપાસમાં આ લોકો સામે એફઆઈઆર નહીં થાય ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ પોતાનું આંદોલન ચાલુ રાખશે અને કોઈ પણ પ્રકારના રાજકીય સત્તાધીશો દ્વારા ઘટનાને દબાવવાની કોશિશ કરવામાં આવશે તો વિદ્યાર્થી પરિષદ હજુ વધુ ઉગ્ર બની અને આ બેનને ન્યાય અપાવવા માટે લડત ચાલુ રાખશે.